સાવલી તાલુકાના કરચિયા રોડ પર બરોડા ડેરીના દૂધનું વહન કરતા ટેમ્પો ચાલક દ્વારા દૂધની ચોરી કરી પાણીની ભેળસેળ કરતા ડ્રાઈવરને રંગે હાથે કરચિયા ગામના ગ્રામજનોએ ઝડપી પાડ્યો હતો. સાવલી તાલુકાના કરચિયા રોડ પર બરોડા ડેરીના દૂધનું વહન કરતા ટેમ્પો ચાલક દ્વારા દૂધની ચોરી કરી પાણીની ભેળસેળ કરતા ડ્રાઈવરને રંગે હાથે ઝડપી પાડતા કરચિયા ગામના ગ્રામજનો. ઘણા સમયથી ડેરીના દૂધના ઓછા ફેટ અને આર્થિક નુકસાનના પગલે ગ્રામજનોએ દૂધ લઈને જતા ટેમ્પોની શરત રાખીને વોચ કરતા ચોરી ઝડપાઈ હતી. બનાવના પગલે બરોડા ડેરીની વિજિલન્સના અધિકારીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. મીડિયાના કેમેરા જોઈને અધિકારીઓ પલાયન થઈ ગયા હતા. સાવલી તાલુકામાંથી હજારો લીટર દૂધ લઈને વહન કરતા ટેમ્પોમાંથી ટેમ્પો ચાલકની મિલીભગતથી દૂધ ચોરીનું વ્યવસ્થિત કૌભાંડ ચાલતું ગ્રામજનોએ ડેરીના અધિકારીઓ પર આક્ષેપ લગાવ્યા હતા. સાવલીના કરચિયા ગામની રૂટ પર આ ઘટના બની હતી.
હું ચંદુભાઈ જસુભાઈ રાણા, ગામ કરચિયા. હવે ઘણા સમયથી અમારી મંડળીની અંદરથી લગભગ બહુ ઘણા સમયથી દૂધ ચોરી થતું હતું અને અમે કરચિયા અને પસવા મંડળીમાંથી ઘણા સમયથી અમે લગભગ ડેરીમાં દૂધ ભરીએ છીએ અને ઘણા ટાઈમથી ચોરી થતી હતી. દર વખતે અમારે જ મંડળીમાં હિસાબમાં બહુ ભૂલ આવતી હતી. પંદર સત્તર હજાર રૂપિયા અમારે જોડવાના આવતા હતા અને એની મૂળ સુધી ગયા અમે તો આજે પસવા ગામે મંડળીની આજુબાજુ ચોરી કરતા બે ડ્રાઈવર અને કંડક્ટર પકડાયા, જે રૂટના માલિક હતા એમને અમે રંગે હાથ પકડ્યા છે અને ડેરીમાંથી સુપરવાઇઝરોને અમને બોલાયા જાણ કરીને, તો એ લોકો મીડિયા સમક્ષ કોઈ વસ્તુ બોલવા તૈયાર નથી ને અહીંથી ભાગી ગયા છે અને એ લોકોની અંદર મિલીભગત છે. ઘણી વખત અમે ડેરીમાં પણ જાણ કરેલી છે કે ભાઈ, અમારા ગામની મંડળીમાંથી દૂધ ચોરી થાય છે અને ગટર લાઇનનું ગંદુ પાણી અંદર ઉમેરે છે. ઘણા લોકો દસ દસ વખત રજૂઆત કરવા છતાંય કોઈ ડેરીવાળાએ એક્શન લીધી નથી અને એ લોકોની મિલીભગત છે સુપરવાઇઝરોની, એ લોકોની બધાની.
દરરોજનું કેટલા લીટર દૂધ તમે ભરો છો?
દરરોજનું અમારે લગભગ પસવા અને કરચિયા મંડળીમાંથી ત્રણ ત્રણસો સાડી ત્રણસો ચારસો લીટર દૂધ જાય છે.
એના વિશે અમે એ વખત કહેવા માગીએ છીએ કે અમે રંગે હાથ રૂટના સાહેબો મૂકેલા છે, પણ કોઈ આ આડેધડ કોઈ તપાસ કરવામાં આવતી નથી. આવીને હવે વારંવાર અમે ઘણી વાર એ લોકોને જાણ કરેલી છે કે અમારા ડેરીની અંદર દૂધના અમારા દૂધમાં ફેટ ધોરણ આવતું નથી, આ દૂધની ચોરી થાય છે, પણ ઉપર ડેરીના કોઈ સાહેબો મૂકેલા છે પણ કોઈ રૂટમાં આવવા તૈયાર નથી. અને અમે આના પહેલાં પણ અરજી કરેલી હતી બે ચાર વાર. એના માટે અત્યારે અમે પોતે ગ્રાહક થઈને જાતે અમે મજૂરી કરી અને અત્યારે આ ચોરોને આજે જાતે ડેરીની અંદર પાણી નાખતા પકડ્યા છે. એના માટે અમારે પૂરેપૂરી કાર્યવાહી અત્યારના તારીખમાં જોઈએ. આવતા સમયમાં છ મહિના પહેલાં પણ આવી રીત ભડોલમાં ડેરીમાં ચોરી થઈ હતી દૂધની, તો એ આ લોકોએ કોઈ કાર્યવાહી કરી નહીં અને કોઈ ડેરીના દૂધના ઉત્પાદનના પૈસા આપવા તૈયાર નથી. આ બધાની મિલીભગતો છે, ડેરીના સાહેબોથી લઈને અહીં લગીને બધાની, બરોડા ડેરીના બધા સાહેબોની લઈને અને મિલીભગત ચાલે છે.
બરોડા ડેરી.